થાય ફાઇનલ.
જય આશાપુરા!
એક નાની જ વાત કરું, બધું આપણે તમને ખબર કે એક દાડામાં 3 કલાકમાં ભજીયા પતી જાય છે.
ઉકોટ કે કચ્છની ધરતીનો કાળો નાગ આજે જેસલ જાડેજો આજે કચ્છ અને વાંકણ પરગણાના ગામડાને આજે જમરૂડી રાખ્યા છે.
તો નક્કી ના કહેવાય. ભજીયાનું વારે ના ખબર.
પણ હવે આજે તોડાદે મને અને કાઠિયાવાડમાંથી કચ્છમાં હોડીમાં બેસી અને સમુદ્રની અંદર લઈને આવતા હતા અને
ભજીયા આપણે જો ઓકે તૈયાર હોય, ભૂવો તૈયાર હોય, તો જ આપણે તારીખ ટાઈમ આપીએ છીએ કે ભાઈ સવારે શિફ્ટ કર બરાબર.
તમારા ઘરના કોઈ આવ્યું નહીં, તાવજા નથી, તમે હોત તો હવે થઈ જશે.
મને અલગ ધણીનો પાઠ ભણાવ્યો, મને ભક્તિનો માર્ગ શીખવ્યો.
છોકરી અત્યારે બે હાથ સત્સંગ વાળા છે.
એટલા માટે આજે જેસલભા આજે અલખ ધણીને યાદ કરી તલવાર નીચે મૂકી અને આજે પ્રભુનું ભજન કરવા માંગે છે.
ના, રામાપીરની સોગંદ, હું અત્યારે હાલે બેઠો છું ને એ દાડાની વાત કઈ છું. હું આ જસનની અને દીકરી પૂરી છું અને એ દીને હું તો બારા કટો સરપંચ દવાખાને દીકરી પૂરી થયું ને મારે દીકરી કેમ કરવાની હોય સવાર અત્યાર સુધી શાંતિ નહીં મને.
આજે દિલ્હી નગરથી ખીમડીયો કોટવાડ અને દાલરદેનો આજે વાયક છે અને દાલરદે આજે મથુરા કાંઠે આજે સમાધિ લઈ રહ્યા છે, કારણ કે
એવું નહીં કહેતા કે તમે આવો તો પેલા છોકરાને તો મોકલવા દે, બધા છોકરાઓ આવે ને.
છોકરાના ધંધો જોવાનો જો અત્યારે એક ધ્યાન નહીં.
કુકર્મી આજે રાવત રણસિંહે સતીનો પાલવ ધારી અને પાલવ અપનાવ્યો છે.
જો આ અત્યારે આવે આવે તો ઘર એ સડી જાય તો સમજી જે વીસી સડી ગઈ તો
એટલા જ માટે કહ્યું છે કે એવા નુગરે ઝાલો સતીનો શેરલો અને સતી આજે દાલરદે ના ઓળખી શક્યો.
એક કામ કરું, આપણે બેહવાનું ચાલુ થયું જે ભજીયા થઈ
એટલા માટે જેસલભા, અરે જેસલભાઈ ભાણેજોને સવાર્યા, તલાવની પાળો છોડી અને મોરલા હણી નાખ્યા.
ના, નહીં તો ભાઈ ભજીયાનું નામ બાકી રાખવાનું નથી, બાકી રાખવાનું. ત્રણ ભુવા તો હદ ના ભુવો બહુ ભુવો ભજીયા તો હદ એકેવન નાખી મેરી મારે ભુવો ચાલશે.
પણ આજે મારા પાપનું પ્રાયશ્ચિત કરવા માટે દાલરદે જે વખતે કાઠિયાવાડમાંથી આજે કચ્છમાં જખો બંદરની અંદર નાવડામાં બેસીને આવતા હતા અને સમુદ્રની અંદર આજે મારું નાવડું ડગમગ ડોલવા માંડ્યું હતું અને ચોળાદે એ મારા નાવડાને ઉગાડ્યું, મને ભક્તિનો માર્ગ બતાવ્યો, મને અલખ ધણીનું
પછી નહીં આવે તો શું કરીએ? અત્યારે તો 50 રૂપિયા બે માત્રા કરી નાખ્યા ને તો બે નામ લખે થોડા મેલડીમાં પછી કરવા. સાચી વાત 50 રૂપિયા તો બે માત્રા કરી નાખ્યા આપણે, હું મૂકી જાય પછી આપણે જે થતું હશે 50 50 છોકરા તો હાલ લાગતો.
ભટિયા ભટિયા કરો, ભટિયાનો ચાંદલો કરેલો છે મફત
શીખવ્યું. એટલા માટે જેસલભા, આજે જેસલભા હાથમાંથી તલવાર મૂકી, એક દાડો પકડી અને મારા અલખ ધણીને, મારા
મનાકા નહીં કર્યો એ હા,
એ માન્ય એ ભજીયો માન્ય છે.
નેજાવાળા રામદેવ પીર બાપાને યાદ કરવા છે, સતીના વાયકમાં જવું છે, કારણ
ત્યારે આ બોલતા ભુવા થતા કે નહીં? ભુવા
તમે બેઠા
કે ખીમડીયો કોટવાળ અને સતી દાલરદેનું વાયક છે.
પણ આવામાં રોઈ રોઈ જાય એ
કારણ કે સતી દાલરદે આજે ચારે દિશાના સંતો મંત્રોને વાયક આપ્યું છે.
હા, બસ ભાઈ. એ ભાઈ ના, તમે ફોન ફોન કરો. એવું કરો કે ખબર આપણે તો કહેવાય એટલે પવન તો બરાબર કરે આખી બે કરે પવન આખી કરે
મારવાડમાંથી રૂપાદે માલદેને, કચ્છમાંથી આજે અંજાર શહેરમાંથી જેસલભાને અને ચોળાદેને પણ વાયક મળ્યું છે. તો આજે જેસલભા પલવારમાં પીર
ભગવાન કરે તમે આવે.
ભાઈ એ રોઈ જાય કરે, એ તરત રોઈ જાય.
બનશે. હવે લાવ, મારે ઢેલડી નગરમાં સતીના વાયકમાં જવું છે.
એ હાથી ભાઈ તો માણસ
જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી.
વાહ જેસલભા વાહ, ખૂબ ધન્યવાદ છે તમને જેસલભા.
હા,
અત્યારે તમે આ છે અને તમે તમારી બનતી કહાનીની પૂરી અહીંયા વાત કરી છે.
ઇન્ડિયન બેહાડો ને
અહીંયા ગત ગંગાને જમા જાગરણની સ્થાપના કરવાની છે, એ માટે તમને બોલાયા. બેન નારાયણનો નુગરાએ પલ્લો પકડ્યો છે, એનું નિર્માણ કરવા માટે. તો જેસલભા, અત્યારે તમે આશ્રમમાં વિરાજમાન કરો અને આપના બીજા સંતોને વાયક આપીએ.
જય અલખ ધણી, જય બાબારી, જય લીલા નેજાવાળા,
ના હોય તો ઘર મનન થાય.
બેહો તો રોમાં તમે બે.
એની પવન તો છે ને.
જય અલખ ધણી.
જય અલખ.